નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. શીત લહેરની સાક્ષીએ શહેરનું આકાશ રંગબેરંગી પતંગોની રંગોળી પુરાવવા સજ્જ. utrayan નિમિત્તે બજારમાં પતંગ અને ફિરકીની સાથે બાળકોને આકર્ષે તેવી અનેક વસ્તુઓનું વેચાણ શરૂ. બ્રહ્મલીન મહંત વસંતગીરી બાપુએ જે શિષ્યની ચાદર વિધિ કરી હતી તે શિવપુરીને ન્યાય અપાવવા પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા મેદાને. ફરી એકવાર bhutnath મંદિરના મહંતનો વિવાદ છેડાયો. શિયાળાની કડકડતી ઠંડીમાં 60થી 85 વર્ષના 85થી વધુ સીનિયર સિટીઝને ઝડપી ચાલ સ્પર્ધામાં ભાગ લઈને સ્ફૂર્તિનો કરાવ્યો અનુભવ. અને શહેરને સ્વચ્છ રાખવા મ્યુનિસિપલ કમિશનરના કડક તેવર. કાળવાના વોકળામાં કચરો નાખનાર આસામી સહિત ભીનો અને સૂકો કચરાનો નિયમનો ભંગ કરનાર તબીબ સહિત અનેક લોકો ઝપટે ચડ્યા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.